નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જે છે એ મિત્રો વાત કરવી છે એરંડાની, કે એરંડાની બજારમાં અત્યારે જે છે એ મિત્રો શું એની હલચલ થઈ છે, શું એમાં ફેરફાર આવ્યો છે તેના વિશે. તો ખાસ કરીને આજના આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તો એરંડાના વાયદામાં ધમાચકડી જે છે એ મિત્રો મચી ગઈ છે, જબરદસ્ત વધઘટ જે છે એ થઈ રહી છે. એનાથી જે છે એ મિત્રો ખેડૂતો ડઘાઈ ગયા છે. જો કે આ વધઘટ જે છે એ મિત્રો માત્ર આવતીકાલનો વાયદો કટ થાય એ પૂરતી જ જે છે એ છે ને, પરંતુ બધું જે છે એ મિત્રો શાંત થઈ જવાનું છે. વાયદામાં મિત્રો સવારે રૂપિયા 6794 અર્થાત રૂપિયા જે છે મિત્રો 1358નો તોતિંગ ઊંચો જે છે એ ચાલુ સિઝનનો ટોચનો ભાવ અને બપોરે મિત્રો 2:30 વાગ્યાના જે છે એ મિત્રો આપણે રૂપિયા 6691 અર્થાત રૂપિયા જે છે એ મિત્રો 1338 નો ભાવ બપોરે જે છે એ મિત્રો બોલાયો હતો. એટલે વાયદામાં જે છે એ મિત્રો જોરદાર એવી વધઘટ થઈ છે. માર્ચ મહિનાનો વાયદો સાવ જે છે એ સ્થિર છે, રૂપિયા 6314ની સપાટીએ જે છે એ મિત્રો ચાલી રહ્યો છે. બત્રે વાયદા વચ્ચે ઊંધો બદલો રૂપિયા 377 નો થઈ ગયો છે. આવી સ્થિતિમાં ફેબ્રુઆરીમાં વાયદા ખેંચનારા લોકો હવે જે છે એ ઓળિયા સરખા કરવામાં જે છે એ મિત્રો મથી રહ્યા છે. નવા પાકનો અંદાજ ગયા વર્ષથી જે છે એ ઓછો છે, પણ બહુ જે છે એ મિત્રો ખરાબ એવો અંદાજ નથી. હા, એટલે જે છે એ મિત્રો મંદીવાળા માથે બેઠા છે, જે એને ટપારવા માટે તૈયાર છે. આ સ્થિતિમાં જે છે એ આજે ખરાખરીનો જંગ. કાલે જે છે એ મિત્રો વાયદો કટ થાય એ પછી જે છે એ મિત્રો બજાર ઠેકાણે પડશે. કટ થાય એ પછી વાયદા બજાર રૂપિયા 6200 થી જે છે એ મિત્રો 6375ની રેન્જમાં આવી જવાની છે. અને ગુજરાતના માર્કેટિંગ યાર્ડની અંદર એરંડાની આવક 45,000 સાથે જે છે એ મિત્રો ભાવમાં અને ગુણીમાં રૂપિયા 5નો જે છે એ મિત્રો સુધારો થતા રૂપિયા 1200 થી 1270 ના ભાવ હતા. દિવેલ મિલોના કામકાજ પાંખા હતા. જંગાણામાં જયંત રૂપિયા જે છે એ મિત્રો 1280 કડીને અહીંયા અનેક રૂપિયા 1295 થી 1298. આપણે મિત્રો ને કંડલાની વાત કરું, કંડલા ગાંધીધામના જે છે એ મિત્રો રૂપિયા 1265 થી 1270, શાપુર મિલ રૂપિયા 1280 થી 1285 અને ગિરનાર મિલના રૂપિયા 1280 થી 1285 હતા. દિવેલનો ભાવ જે છે એ મિત્રો 1295 રૂપિયાથી 1300 બોલાયો હતો. મિત્રો, તો આજના આ વિડીયોની અંદર આટલું જ. મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને લાઈક કરી આગળ જે છે એ મિત્રો બીજા ખેડૂત ભાઈ સુધી પહોંચાડવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન. મિત્રો, હવે આપણે મિત્રો આગળના વિડીયોની અંદર મળીએ. આભાર.